આ ખલ્લે હેરાન કર કર કર. આમ રાતનો શિખર હું કોમ છે ને તે ફોન કરી કરી બોલાય બોલાય કરે કે લે ગોમમાં ગોમમાં કંટાળો લવરાઈ દીધો હોય એને મને હેરાન જબરો કર્યો હતો. અમે કીધું જવું એને કોમ પાછો ફોનમાં કહેતો હોય કે ભાઈ મારે આ કોમ છે તો હું કોમ શું ના કાઢું, કહેતા હોય તો કોમ ના કરું હું.
એ કરિયા
હા સરાબા,
હું લીધું ઓકો પર?
કોઈ નહીં પથરો લેતો તો પેલો મોરી કૂતરો હોય ને તો કીધું કે હાથમાં હોય તો સારું.
જો આ પથરો
ભૂઈ નાખી દીધો પાછો.
સાચું બોલે છે?
સાચું જ કહેતા ને, કોઈ ખોટું બોલતો હું? પથરો લીધો એમાં.
ના ના, કૂતરાને બીક હોય તો ધોકું લઈને નીકળો માણસ.
પણ આ તો ધોકું હોય રોડ પર કેટલા પથરા પડે છે, ધોકાની જરૂર છે. આટલા બધા પથરાઓનું લે લઈ ફરે,
કોઈ જડી તો નહીં ને?
કોઈ જરૂર નહીં મને. તમને તો એ જ દેખાતું હોય, જરૂર હોય એવું લાગતું હોય તમને.
ચો જાય છે
શું ને આ ગોમમાં જતો તો પાછો જવું ના હોય તો પછી તાર
પાછો? કા જાય?
આ પેલો ખલ્લો ફોન કરીને બોલાય બોલાય કરતો પણ ખાલી ખોટો ટાઈમ બગાડશે કે તું નહીં જવું અમે. એ
કોમ જતો જાકી દે, પાછો છે મરી જાય લે.
નહીં જવું અમે, નહીં જવું છે ને મારે મારી મરજી.
નક્કી વાકો નમીને કોક લીધું તો સર. અને મારો બેટો કે ગોમમાં જાઉં છું અને પાછો શેમ મરી ગયો? મૂળ તો જોડિયાનો છોકરો કે શેરી શેરી જવું તો પડશે જ. ઘેર જઈને તો ખીચામાંથી કાઢશે કે ઓઠારે જોઈ તો રહવું જ પડશે, તપાસ તો કરવી જ છે. કા લઈ હું જો વાકો નમીન પથરો વાત તો પથરો હાથમાં તો હોય કે.
આ કાળિયાની માને મૂઠો સળાયો છે ને તે અત્યારમાં ઉઠ્યા બરોબર જતા રહ્યા કે ગામમાં. આ બીજું કશું નહીં, ઈવના બાપનું દેવાળું ફૂંકવા આયા છે, બીજું કોઈ નહીં. અને ઈવન ખબર ના પડે કે આગળ તહેવાર આવે છે ઉત્તરાયણનો, તો એરંડા પોળા કરી નાખ્યા હોત તો હુકાઈ જ તો તમને દોયડી લઈ આલું, પતંગ લઈ આલું. પછી આપણા કૂતરો માટે બધો માટે કીધું લાડવા બાડવા કરવા છે, તે અત્યારે હાલ પૈસા નહીં, તે હું શું કરું? આ કશું નહીં, ઈવના બાપનું દેવાળું ફૂંકવા આયા છે.
બાપા
આઈ ગયા પાછા.
આવું જ કરતા હું ગોમમાં રહું.
એટલે ટીસાવા જતા તો રખડીએ કજી ગોમમાં, ચો ખબર પડે છે ઘેર હું સર હું નહીં એ.
બસ બખારો કરશો નહીં, ટીસાવા નહીં, એક કોમ થઈ જાય એવું થયું છે. આ જો
એટલે તું હું કોમ કરીને આવ્યો છે, હું કોમ ઊંધું પાડીને આવ્યો કે છે મને?
પેલા જોવા જ ખરા, વસ્તુ જ જોવો તમે. જો આ મને જર્યું કોઈ કહેતા નહીં.
એટલે હું લાવે હે
ઓહો જો ને રેમય આ તો પેલા હા છે ને,
કાળિયા, આ તો અસલી છે લે. ઓહો એ કાળિયા, આ તને શોથી જડ્યું લે?
હા આપણો રસ્તો રહ્યો ને એથી જ રહ્યો મને ગોમમાં જવાના રસ્તા.
હા અને અત્યારે તો હોનાનો હું ભાવ ચડ્યો છે, 1,39,000 રૂપિયા ભાવ ચડ્યો છે. અને આટલું જડ્યું એટલે તો આપે તો કેટલા પૈસા આવશે લે, ઓછામાં ઓછો 2 તોલાનો તો હશે જ.
કોક બાપા આખી સીઝન પકવી નાખીને બેઠો બેઠો તાણ પછી.
ના કાળિયા, સારું કર્યું હું તને આ બોલ બોલ કરતો હતો ને ત્યાં તું ગામમાં ફરવા ગયો ને તને જડ્યો ને તેમાં આપણે આખી સીઝન પાછી જઈ.
હા એ તો બાપા મારું નસીબ રહ્યું ને એકદમ બહુ મસ્ત નસીબ છે મારો, કારણ કે એમનો ના જરે
હા થાચી છો કાળુ, હું ખોટો આમ તો માર કાળુ નો નસીબ રહ્યો ને હારો છે. કાળુ અમે ચિંતા કરીને તારે જે લાવવું હોય ને એ બધું હું લઈ આલું છું.
હારો જ છે કે
જો દોયડી કહેતો હોય તો દોયડી 100 પતંગ ને એની પર 200 પતંગ લાવીએ. અને હું અને તું બે જણા આપણા ગામના ધાબા ઉપર ચડી અને બધાનો ખેંચી ખેંચીને કાપશું અને ચિંતા કરશે.
ના. બાપા, મોટો પતંગ લાવવો, મોટો ટાટ પતરી જેવડો.
હા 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 તું કે હો લઈ આલ્યો તું કા ચિંતા.
ના હોય તો જોરા દુકાન બનાવો, દુકાન બનાવો બજારમાં.
અમે વિચાર્યો
હા બરોબર.
મારો બેટો જબરો હોશિયાર હો.
સનાભાઈ, અમે ચિંતા જેવું નહીં, અમે તો
ના ના, અમે તો હની ચિંતા હોય, ખબર છે.
બજારમાં દુકાન નખવી છે.
ખીચામાં ઓનો નતો, બજારમાં દુકાનમાં શેમ નાખો છો તમે?
એ કશું નાખવા નહીં.
એટલે
હું તમે દોડા થશો નહીં કે
હા હા, બધી ખબર છે. એ કારિયા, તમે હાથમાં લઈને જોતા હતા એ બધું હું જોઈ ગયો છું.
એ
હું
એ
તને હું જડ્યું છે ને એ બધી મને
એ
એ એ
ખબર છે.
સનાબા કોઈ જરૂર નહીં હો.
એ સનાભાઈ, એ આ તો દોરો તો આર્યો છે, ના પાડી અમે
આ રહ્યો દોરો, આ મુઠ્ઠીમાં રહ્યો, બકાવાની વાત કરે છે.
આ તો મારા બાપાનો.
નહીં.
હા, તાર બાપુ તો કેટલા દોરા કરાવીને મેલ્યા છે ને બધી ખબર છે.
આ તો પોર પેલા એંડા પાછળ તાનો કરાયો હતો,
એટલે ઉભો છે કાળિયા, એટલે તમે કેવા માંગો છો? હા
કેવા હું માગું છું, હું ઈકન હારે લેતો તો ને તાને મને ખબર પડી હતી કોક જડ્યું છે કાર્યને, પણ જુઠ્ઠું બોલે તો કે પથરો જડ્યો છે.
હા,
પથરો જડ્યો તું કે ઘેર લઈને આવ્યો?
આ તમે કોને કીધો કે જણ્યો છે દોરો? હા, સોય જણ્યો નહીં.
હું પાડી ગયો છું.
આ તો ડોશીને અત્યારમાં કી પૈસા નહીં કે કી વેચ્યા.
ઓવા, તારી ડોશી પાસે તો ખરી ફેક્ટરી હે દોરવાની. સાચું બોલ, જડ્યો છે કે નહીં જડ્યો?
જર્યો પણ કોઈ કહેતા ના.
હા હા, એમ કે તને હું સાચું બોલ્યો.
એટલે તું કી કોઈને પાડ્યો નહીં લે મને.
હું આવતો અરે મને બારી જતા, પણ મેં આમ પથરા બોનું કાઢ્યું કે આ તો જતા રે.
હે, તો આ શોધી પાડી છે લે? તો પાછું નુગરા ઘેર ઉકા લઈને આવીએ, અત્યારે આખો દાડો ફરીએ કે?
હું
હા, જો કે મફત નું બધું લઈ જ લેવું છે.
આ છન્યો મફતનો ભાગ માગશે.
એ એ જોડિયા, એવડી ફોડવાની વાતો કરે જો દોરામાં મારા ભાગ લેવો નહીં, તારા કિસ્મત નું હે ને તો તું લઈ જા, પણ મને
એટલે પણ સનાભાઈ, અમે હું તને તમે શોધી ભાગ આલતો, મારા છોકરાને ચડે છે ને તમે આવીને ભાગ.
મારા ભાગ લેવો નહીં, પણ તારા જો ખાનગી વાત રાખવી હોય ને તો તારા મને પૈસા તો આલવા જ પડશે, 10,000 રૂપિયા.
હા, એ એ એ સનાભાઈ, તમે તો શરમ આવે છે કે નહીં?
નકા આ દોરો રહ્યો ને એ કોઈ બાર ગોમના માણસનો નહીં હોય, ગમે તે ગોમનો માણસ જ હશે.
મફત ના શોધી 10,000 રૂપિયા હોતા છી.
અને કોક દારો હોકતો હોકતો આવશે ને અને મને ખબર પડશે ને ગામમાં કા માણસનો દોરો છે, એ દારો એને ઘેર લઈને આવ્યો તારા.
એ એ એ એ સનાભાઈ, આવું ના હોય યાર, આવું કરાતું છે આપડે.
ના હોય તો 10,000 રૂપિયા લાય, મારો દોરો લેવો નહીં.
બાપા હું તો કેવું ને તો 10,000 હાલ દે, એમ કહેજો કોઈને કહેતા ના.
અમે દોરો રહ્યો ને 2 લાખ ઉપરનો છે.
આખું કોરું તો તને નહીં જ ખાવા દઉં. અને ગામમાં ગમે તેનો દોરો ખોવાનો છે તાની કર પડ્યો છે કે કોઈ ઉડી તો આવ્યો નહીં હોય
એ તો વાત બરોબર છે.
પણ સનાબા જો કોઈ પણ હોકતું હોકતું આવે ને તો કહેવાનું નહીં.
કે? હા, તો 10,000 રૂપિયા આલે ને તો કોઈને નહીં કહું.
આ તો પછી જો પછી નોમ આવશે ને તો સંજય એમ સમજજે તારા દાઢે બધી પાડી નાખશે.
એ સંજય સંજય કરે નક્કી કી ગરદપ માં પેહી જાય જમીનમાં.
આ પછી કહી દઉં કે તું આ તો તું તારી તો મને ખબર છે.
દોઢ ફૂટીયો છે, વાતો બહુ કરે ખબર છે તું મોટી મોટી.
બાપા,
તમારી મને ખબર છે સારી રીતે, પછી તમે છો ને બોર્ડ બોલો છો એટલે.
એ બાપા, લિમિટમાં રહો.
તારા મારું મોઢું બહાર રાખવું હોય ને તો 10,000 રૂપિયા જોઈશે.
હા હા તો ના ના હા પૈસા ભાઈ સનાભાઈ આવું નહીં કરું યાર, તમારે હાથ જોડું છું.
નકર આખા ગામમાં પૂંચી મેલે કે ચોરી દોરો જડે હ.
આ મતી લક્ષ્મી ચોલ્લો કરવા આવી છે ને, અમે મોઢું ધોવા જવો નહીં, હું સાચું કઉ છું.
એ
તમે જે આલુ ને લઈ લો.
હા તે લાય, હું મોઢું ધોઈ નાખું પેલા 10,000 રૂપિયા લાય.
એ તું જજે અંદરથી પૈસા લેતા 10,000 રૂપિયા જલ્દી દોડ.
હું લેતા આવું.
મારા બેટા શેના ભગત ને બકાવા બેઠા છે બે જણ જો કે શેનાની ચાર ઓછો હોય છે, કોણ હું કરે છે બધી ખબર હોય.
આ શન્યો છતી ભાળી ગયો
ભલે ઊંધું ગાલીને હેઠતો હોય પણ આજુબાજુ જોઈ રહ્યો હોય શેનો.
યાર. હા બરોબર છે, પણ આમાં આ તો કોઈ એવું નક્કી કે અસલી જ છે, નકલી એ નીકળે તો.
હા તો નકલી વાત લાય, લાય હું લઈ જાઉં, લાય લાય.
ના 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 એવું નહીં તો હું બતાવી આવ્યો હોની નીકળ જઈને હું બતાવી આવ્યો સિત્તેર.
નકલી ને અસલી બધામાં શેનાને ખબર પડે છે હવે.
મારો ઓછો છે અમુદો ઢીલું મેલતો નહીં.
આ તો હારું છે, શેરી શેરી આયો, નકા મારા બેટા આખો દોરો ખાઈ દો બે
લ્યો,
કમ્પ્લીટ છે
જણ.
કમ્પ્લેટ ગણીને જ આવ્યો.
નકા તો 100 રૂપિયા ઓછા છે તો ગામમાં વાત પૂછી મેલશી.
ના ના, કમ્પ્લેટ
લાય ગણેલા જ છે ને,
ગણેલા ગણેલા,
ગણેલા છે.
ઓછા હશે ને તો હમણાં પાછો આવ્યો ફરીથી.
સારું હેળો.
એક રૂપિયો ઓછો નહીં. તમે તાર જોમ.
આ મારો વર્ષો આ કાળિયો છતી બાળ્યું લે તને.
બાપા, આ કાર્યો મને બારી ગયો તો મેં
મફતના 10,000 ઓછા કરાયા, 2 લાખ આવતા હતા એમાંથી.
કીધું કે આને ખબર નહીં પડે એટલે હું પાછો વળી ગયો.
આ હેડ ચિંતા કરે નહીં, આપણો તો ફાયદો જ છે, કોઈ નુકસાન નહીં.
હું કરવાનું કયો, ફાયદો જ છે. જો 1,90,000 રૂપિયા આપણને ચોખ્ખા મળવાના જ છે, ભલે 10,000.
હા હા રેડ એક કામ કર, તું આ મેલે ઘરમાં જાય હંતાલી મેલજે પાછો.
હા, જાજો ઠેકોણા કરી આવું ને. હાર હાર.
હા આપણો તો છોકરો વળી ઓ હું રખડેલ રખડેલ કહેતો તો કે રખડેલ સા તો રખડેલ સા, આજનું રખડેલું કોમમાં આવી ગયું, 2 લાખનું કોમ થઈ ગયું છે, ચિંતા જેવું નહીં. અમુક એરંડા પોળા કરી દે. આને.
મગજ કોમ હાલતું નહીં, હું કરો કોઈ ખબર પડતી નહીં. રૂળુથી નેણીએ સળ્યો ને તો સુધી તો હતો, પણ શિખર શે વખત પડી ગયો ના નેણિયા એ જ કોઈ ખબર ના રહી. અને ઘેર જઈને તરત પાછો વળી ગયો છું. રસ્તામાં બે ચાર જણાને પૂછ્યું લે કે દોરો જડ્યો તો, પણ મારા ઓરસા કોઈ મોનવા તૈયાર નહીં. અને જડ્યો હોય તોય શના મોને? શો ઓછો હતો, 1.5 તોલાનો દોરો હતો. હાલના ભાવ પ્રમાણે ગણો ને તો 2 લાખ રૂપિયાનો દોરો થાય. આમાં આવી વસ્તુ કોઈને જળે મોના? પણ આ કિસ્મતમાં હતો શોય ના હતા, શોય ના હતા. પણ કરવાનું હું કેટલું હોજ્યું કેટલું હોજ્યું, પણ શો જળતો ને. અને ડોશી તો હોભળશે ને એ તો મરી જ જશે. કેટલી મજૂરી કરી કરી અને દોરો કરાયો તો, અને આ દોરો એક પલમાં જતો રહ્યો. મને કોઈ ખબર જ પડતી ને, મને કોઈ હુજતું નહીં મારે કરવું હું. અને ભગવાન, મારો દોરો જડી જાય ને તો સારું છે, નકર મને આજ ઘેર ખાવાય નહીં આલા, ખાવાય નહીં આલા. પણ કરું હું? હું એ વળી ખીચામાં નાખીને ફરતો તો, ગળામાં નાખ્યો હોત ને કોટમાં તોય સારું હતું, પણ ખીચામાં લઈને ફરતો તો. અમે શિખર શે વળીએ તૂટી ગયેલું નીકળ્યું, મને ખબર જ ના પડી ને. એ ભગવાન ભગવાન, લા હું હોગવા તો દે, હોગવો તો પડશે.
નહીં વળી કોકને જડી ગયો હોય તો વળી કોક એ તો કોમ થઈ જાય. શેઠ રોળું જીયા જેટલા રિક્ષામાં ઉતર્યો તો ને એટલા જી આવ્યો, પણ દોરો હાથમાં ના આવ્યો. નક્કી કોકના હાથમાં આવી ગયેલો છે. અમે આપણા હાથમાં ના આવે, પણ કરવાનું હું? અમે શેઠ રોળું જેટલા ઉતર્યો તો ને એટલા હોકતો હોકતો જો, પણ ના જળે ના જળે, ગમે તે કોકને જડી ગયો છે. શું કરવાનું?
ઓહો ગલબા,
હા,
ભગવાન ને આટલું બધું આલે છે ને હું નેતું ગાલે ને અંડ
ભગવાનને હાલવામાં તો ઘણું આલ્યું છે શનાભાઈ.
તો પછી હજી સુધી હું જમીનમાં હોગું છે.
જમીનમાં હોકવા જો
વાપરવાનું રાજ, વાપરવાનું રાજ, કોઈ હંગાતી નહીં આવે આમ.
વાપરવામાં તો શિયો નહીં વાપરતો. ગામમાં ગમે તે કોઈ પ્રસંગ હોય છે, પેલું નામ આપણું હોય છે હાલવામાં.
હા, નોમ તો હોય છે એટલે હોય એ હાલ.
તાણે પછી અને
અમાર પાન નહીં તો જતી લાઈન હાલ લે.
ભગવાન આલે છે ને મારા હાલવાનું છે અને હું હાલે તો છું, પણ આજ તો હાલેલું લઈ લીધું છે. કયો
તો મોઢું છે બકરી ગયેલું છે? આ આટલું ભગવાન ને આલ્યું હે ને.
એના કાકા હાલેલું લઈ લેવા માંડ્યો છે પાછું. આજ તો એવું થયું છે, બોલો.
હા, હાલેલું તારા પાનથી તું કોઈને હાલે એવો લાગતો નહીં.
હું
ઇન નામ તો
આજ સુધી અમારા ડોશી બેવાનો કજી કજ્જો હોભળ્યો અને આજ ઘેર ગયો ને તો 100% મને ઉધળો લે. હા, મને મેળા તો ખાવાય નહીં હાલો. લ્યો, આ આટલું છે તો આવું દુખાવશે તાણે
હા દુઃખ નહીં ડોબું છે મોડ્યું તે
ના બનવાનું બની ગયું છે. શું કરે, આ તો કાઠો થઈને બોલું છું ને કે ઝાટકો તો આટલો વાગ્યો છે, બોલો.
એટલે હું બની ગયું તને આટલા રૂપિયા હે તને ઝટકો અડ્યો.
તાણે હવે તમને શું વાત કરે, દોરો કરાય તો 1.5 તોલાનો હું વળી ગળામાં ના નાખ્યો.
હા,
વળી તમારા જેવા પાછા ગામમાં બીજા મશ્કરીઓ વાળા હોય કે લ્યો આ આટલો ભાષણ કે આ તો વસ્તીને દેખાવ કરે છે, એટલા હું વળી પેરણના ગુજામ ગાલ્યો. હવે ગુજુ છે વખત ચોરી બાપા નહીં થઈ, ચોરી થઈ હોત એમ થોત કે ચોરી થઈ.
ચોરી થઈ
પેરણના ગુજામ નાખ્યું અને આ કોણું હતું. હવે શે વખત પડી ગયો એ ખબર ના પડી. આપણો પેલા રોળો ખરો ને રિક્ષામાં એટલા ઉતર્યો એટલા સુધી તો હતો, આ નેળિયામ ચોક પડી ગયો છે. હોકતો હોકતો બે વખત આમ ગયો ને બે વખત આમ પાછો આવ્યો, પણ ના જડ્યો.
એમાં ઊંધું ગાલીને હેડે છે.
હા હા, ઈમાં તમને કોઈ માણસ અમો મળે તો શાન ના હોય બેઠા તમે
હું તો એક
થઈને કોઈ નીકળે તો?
કલાક ઓમજી આવ્યો, કલાક ઓમજી આવ્યો. ગલબા જો દોરો તો બતાવું
હા, હું વાત કરો છો
એટલે મેં નહીં લીધો. હા, મેં નહીં લીધો.
તમે કે દોરો તો બતાવો એટલે લાખ બતાવો હોય તો.
છેલ્લાનો હતો
1.5 તોલાનો હતો,
ગલબા, 1.5 તોલાનો હતો ને.
1.5 તોલાનો હતો છે ના કાકા.
છેલ્લા પૈસા આવે
હાલ તો ઘણો 1 લાખ નું 39 તોલાનો ભાવ એટલે 2 લાખ આજુબાજુ થઈ જાય.
ભાવ સા મારા તારા પાસેથી 2 લાખ તો નહીં લેવા, પણ તારા મને 10,000 રૂપિયા લેવા પડે.
હા, 10 નહીં તો 15 આલુ વાપરવા જો તમે દોરો મને હલાવતા હોય તો.
હું વાત કરે છે
હા અને હું બોલ્યા પછી બીજું નહીં બોલું.
ગલબા બોલ્યા પછી બીજું બોલાય નહીં ને.
ના બોલું, મારા ગળાના સમજો, બોલું તો બીજું.
દોરો તો બતાવું, પણ પેલા 10,000 રૂપિયા
તમે જો પેલા હાલ આલુ લ્યો.
અને મારું નામ ના આપવું હવે.
તમારું નામ
ઓહો, દોરો તો હોય બેઠે બેઠે બતાવું, અને દોરો તો તારો જ છે, મોણા સુધી બતાવું.
એટલે મોડા સુધી બતાવશો? કશો વાંધો નહીં, લ્યો હાલ લે આ 10,000 રૂપિયા. એક રૂપિયો ઓછો નહીં કે વધારે નહીં, 10,000 પૂરેપૂરા છે.
અને આ વાત ગામમાં કોઈને કહેવાનું એ નહીં કે શના ભગતને મને મોકલ્યો છે વાયકણ.
ના કહું. અરે તમે આવો માણસ બતાવો ને મારાથી કહેવાય, પણ એનો મન છે.
ના મોને ને એના માટે એક દવા આલું, એક આઈડિયા આલું.
હું બોલો.
એને આમ તો નહીં મોને, બહુ હોશિયાર માણસ છે, પણ તમારે એક બીક ગાલવાની કે જો અરે દોરો ના જરે ને તો આજે આપણા ગામના માતાજી રહ્યા ને ઈવન ભરાવાનું છે.
હા ઓવે બરોબર.
એટલે આપણા ગામના માતાજીના કોઈ શોખન ખાય છે
ના એ વાત સાચી.
નકા આખા ગામના જાહો ને તો એ રે મણન મોને આવો નહીં, 7.5 ફૂટ નો પાછો.
તો એવું છે? ના હોય.
આપણા ગામનો જોડિયો રહ્યો ને, એનો છોકરો કાળિયો રહ્યો ને, એનો દોરો જડ્યો છે અને હું પાડી ગયો તો રૂબરૂ પાડ્યો છે અને એના ઘેર જ દોરો છે અને એને ડોહાન આલ્યો છે.
હા ઓવે તમે રૂબરૂ પાડ્યો છે. અમે તમે એવું કહો છો કે મારું નામ લેવાનું નહીં, નકર ના મને તો તમને જ પકડી જ લઈ જત કા રેશનનો પાકો.
ના ના ના, મારા કોઈને એમ ના કહેવાય તું ચોર છે એવું.
હા એ વાત સાચી છે.
તાણે પછી મારી ઇજ્જત હોય કે ના હોય ગામમાં.
પેલા કાકા સાચું કહો,
હાથ ચું કહું છું, તું જઈને આટલી બી ખાલ, દોરો ના માને તો પછી બીજો રસ્તો આલું તને. હો હા, સીધો ઘેર જ પકી જા, ના કે બે દાડા પછી જાય તો નહીં વેચી મારશે.
કશો વાંધો નહીં, હાલ એના ઘેર જોર્યો નહીં. ના ના હાલ જ સીધો એના ઘેર જ જઉં છું.
હા, કશો વાંધો નહીં, દોરો તો ગલબાનો જ છે, એટલે આપણો તો 10,000 ગલબા પાસેથી ફાયદો થયો અને 10,000 તો જોડિયા પાસેથી ફાયદો થયો. વચ્ચે આપણે તો નીકળી જાય કે વાંધો નહીં, માલિક તો દોરાનો ગલબો જ છે કે, અને આપણે સાચું કે આમ હું હતો અને આપણે શું કોઈનું ખોટું કરવું છે? અમે ગલબાજીનો દોરો હા તો ગલબોજી તો લઈ જ લી કતા ને, થોડો તાને જોડિયા નાખવાનો હોય, જોડિયા હાથની કોઈ મજૂરી નહીં કરી, ગલબાજીનો જ દોરો છે, આને આલી દેજે પાછો.
હું આ કાળિયાનો દોરો તો જળ્યો, પણ હમણાં હાલ વેચવો નહીં, નકર કોકને ખબર પડે કે જોરા યુવાન પાન આટલા બધા પૈસા આયા છે તો પાછું ગામમાં ખબર પડી જાય. એટલે હમણાં છે ને મોડી વાળું.
ઓહો જોરાભાઈ બેઠા?
હા આવો ગલવાભાઈ. હા બેઠો તો આ એરંડા થોડા પોળા કરે, કીધું હું કોઈ એટલા ઉતરણ ઉપર કઢાઈ લઉં કે આ વખતે.
ના ના કઢાઈ દેવા હારા.
એટલે કાળું તો ખબર નહીં ઘેર જ હતો હમણાં તો ઘેર.
જો જો કાળું જોજો હો તો બોલાવજો,
એટલે કાળો, એ કાળો આમાં ગાવજે, હું કોમ હતું તમાર વળી પાછું?
થોડું કોમ હતું.
એટલે
શું છે બાપા? આવો ગલ બાપા.
કાળું બટી તને કોક દોરો જડ્યો તો રસ્તામાં ની.
હા ના, કને કીધું આવું?
એટલે ગલબાભાઈ આ શું ની વાત કરો તમે?
જોરાજી, મારો દોરો પડી ગયો છે ને કાળું નું જળ્યો
શોની વાત કર?
ગલબાબા કોઈ દોરા વાટમાં ના હોય તો જરી જોય ફટફટ.
છે.
એટલે પણ પેલા ચોખવટ કરો, શોનો હતો?
રસ
ગાભાનો હતો કે પછી પૂતળીનો હતો?
અલ્યા હોનાનો દોરો મારો પડી ગયો તો આ ખીચામાં તે કોણું હતું ને તે નીકળી ગયો તો.
ગલબાભાઈ, તમને તો શરમ આપી જોવે યાર.
હની શરમ?
તાણે તમારો દોરો શું ખોવાનો હતો?
રસ્તામાં પડી ગયો છે.
તો પછી હોય હું ખોળો છો એ રસ્તામાં ખોળો કે?
પણ મને ખબર છે કે તાર કાળું જળ્યો છે.
ગલબાબા આવો ચોરીનો આરોપ નાખશો ને ખોટો.
કોને કીધું તમારે? કોને ઉભા, તમે કોને કીધું? કોને કીધું તમને?
મને ગમે તેને કીધું પણ કાળું નો દોરો જળ્યો છે, જળ્યો છે, જળ્યો છે.
ગલબાભાઈ, આ તો થોડી મૌન મર્યાદા રાખું છું એટલે મૌનથી બોલું છું. તમે ખોટો આરોપ નાખશો નહીં મારા કાળિયા ઉપર.
આ તો હું તો ચોર હોય એવું થઈ ગયું.
તમે તો આવી સીધો આરોપ નાખી દીધો કે કાળું દોરો લાવો હળો. શોથી લાવું દોરો?
જોરા તારા તો
ઓય કાલ ઘેર મરચું મેઠું લાવવાના પૈસા નહીં હોતા, દોરો શોથી લાવીને આલું તમને?
એ નહીં ગલબાબા, તમે મને ભાર્યો?
આ તો કોકને કઈ
હું તને પાડ્યો નહીં, પણ જોરા મારી વાત સાંભળ, તારા કાળિયાને હું ચોર નહીં કીધો, પણ એને જડ્યો હોય તો મને આલી દે.
હા હા તો કને ભારે મન?
પણ નહીં જડ્યો, શોથી જડ્યો હોત તો મને નાખ્યો હોત. મને
જડ્યો છે.
કને ભાર્યો કયો
અરે
લાવો હળો, બરોબર જડ્યો સડો, સબૂત લાવો હળો.
બતાવો.
શોથી લાવશો સબૂત? લાવો હળો, સબૂત લાવો.
એક કામ કર,
એમ નામ નહીં, એમ નામ આરોપ નકશા ને ગલબાભાઈ દાઢે બધી પાડી નાખ્યો. હવે આ તો આ
મારી
જો
કાલ ઉઠી ગામમાં વાતો થાય કે જોરિયાનો છોકરો ચોર છે.
ગલબાબા,
આપણે જો ચોર કહીએ છે,
તાણે તમે તો ડાયરેક્ટ આરોપ નાખો એટલે ચોર જ થયો કે મારો છોકરો?
હું ચોર નહીં કેતો.
તાણે તમે સબૂત લેતા અને કઈ એમ નામ કહેવો તો ગલબાભાઈ નહીં બને, તમને કહી દઉં પાછા.
તમે આટલા બધા હાર હાર તમારે કાળિયાનો દોરો નહીં જડ્યો ને?
નહીં ચડ્યો છે, નહીં ચડ્યો.
નહીં જડ્યો ને? તમે હાથતા છો
હાચા
સાચા જ છીએ કે વળી.
તો આપણા ગામની પેલી કંઠેરવાળી માતા રહી, કંઠેરવાળી,
હાચા એકદમ.
હા,
એના શોખન ખાઈ લે હળો. ઈએ જવું નહીં હોય, બેઠા બેઠા ખાઈ લ્યો.
એટલે ગરબા શોના શોગન લે, શોના શોગન?
આપણા માતાજીના.
આ આવી વાત કરતો ના ને કે લાફો મેળો તો બધી દાઢીઓ પાડી નાખ્યો. અને અમે શોથી શોગન ખાઈએ લે? હવે તી ભાળ્યો મન, ભાળ્યો મન કે કોને જડ્યો છે દોરો એવો ભાળ્યો?
અમે કદી જિંદગીમાં સોગન ખાતા નહીં. જો તમે કીધું
તું એમ કે પેલા આ જેને કીધું હોય ને લેતો હોય તું ચાહે પેલો જેને સબૂત કરી આલ, મને સબૂત કરી આલ, નકા નહીં બનાવો ગલબા, નહીં બનાવ, સાચું કહું છું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું બધું પાકું કરીને આવ્યો છું. એમના મકાન તમારી નહીં આવ્યો.
હા, તો પાછું મને નામ કે કોને કીધું? કે કે હેડ.
નોમ નહીં, હું એક બુઆ પહાણ ગયો તો અને કીધું કે તમારા ગામમાં એક ગટિયો માણસ છે અને એના એકના એક છોકરો છે, એનું નામ કી કાળિયો છે, અને ઈકન જઈને દોરો માગજો કે ટપ લઈને દોરો હાલી દે, અને દોરો ના લે ને તો કે આવજો મારા પહાણ.
હા, તે એટલે
એના ખરું ને 11 દાડામાં તો કે એને ધૂણતું ધૂણતું હાલવા આવવું પડશે વાયકણ. અમે હજી માની જો,
પણ એમ નહીં, તમને આ ભુવાઈ કીધું એ તમને શી રીતે મોને એમ આવ્યું? અમે જ છીએ કોઈ ઘટિયા, બીજું કોઈ ગામમાં ઘટ્યું જ નહીં હોય.
કશો વાંધો નહીં, નહીં જળ્યો ને.
ના મો નહીં
આ તો મારી ફરજમાં આવતું તું એટલે હું કીધું. બાકી અમે ખરા ને જોરાજી, ત્રણ દોરા હાલવા આવશો ને તોય હું નહીં લઉં.
એમ. હા
અને તમે ખરા ને ગોમ વચ્ચે ધૂણતા ધૂણતા આખું ગોમ જોણ છે, ડેકલો વાગશે ને તાણે ખબર પડશે ને ગોમ વચ્ચે તમારે હાલવા આવવું પડશે. આ તો મારી ફરજમાં આવતું હતું એટલું મને ભુવાજીને કીધું કે આટલું કરજો, ના મોને ને તો કે મારા પાણ છે તાકાત. અમે તમે સેવા ધૂણતા ધૂણતા નહીં આવતા. આખું ગોમ જોણ છે, ડેકલો વાગશે ને આખું ગોમ જોણ છે.
હાલું અને તો જબરજસ્ત લોસા માર્યા છે લે, અને આ ખતરનાક ભૂવો લાગે છે. આપણા બેનો નોમ હુદી આલી દીધો છે ને.
બાપા હું તો કેવું તો હે એ રોકો ને હાલ દો દોરો.
એક કામ કર, તું બોલાય બોલાય પાછા બોલાય, નકા જો બેના તઈ નાલવા પડશે ને તો રૂપિયા 100 લાખ થયું.
એ નહીં, તમે બોલા, તમે જજો, હું દોરો લઈને આવું, જો જલ્દી.
અત્યારે 100 લાખ ચોથી લાવું. એ ગલબાભાઈ, એ ગલબાભાઈ, ઓ બ્લોક ઉભા રહો, ઉભા રહો, વાત કહું.
ના ના, તું તાર આવજે, ગોમ વચ્ચે આવજે.
ના એવું નહીં યાર, વાત તો સાંભળો.
હું
આ તો ખાલી હું મજાક કરતો હતો. તમે હેડજો, તમે હેડજો ઘેર હેડજો, પેલા વાત કરું છું તમારું મોડી.
મજાક આવી મજાક. અલ્યા હું તને પ્રેમથી સમજાવતો તો એટલે તમે તો દોઢી દોઢી વાતો કરતા હતા.
હા, દોઢી વાતો નતો કરતો ગલબાભાઈ. અત્યારે જો ત્યાં વસ્તુ કોઈને આલી ના દેવાય. આ તો તમે તો કોકની વાતો સાંભળીને આયા હોય.
કોઈની વાતો સાંભળી નહીં, નામ સુધી ના કહી દીધું.
એમ નહીં, તમે તો કોકની વાતો સાંભળીને આયા હોય કે જોરિયા એવાના વસ્તુ જડી છે તો પછી મફતનું લઈ જાઓ. કાલ પેલો ધણી આવીને મારા ઘેર બે હતો.
તારા ઈચ્છા માં શેમ પેલા ગોપાળિયા નીકળ ના ગયો, પેલા બગલાની શેમ ના ગયો, અને તારા ઈદ આવ્યો.
વાત સાચી છે, પણ હું તમારી પરીક્ષા એમ નહીં ગલબાભાઈ, આ તો હું તમારી પરીક્ષા કરતો હતો કે આ દોરો તમારો છે કે નહીં. નકર મને ખબર છે કોઈ હું એ લઈ લઉં એવો નહીં. કાળું લાયો હાલ દે, બતાવી દે એવાનો જ છે કે નહીં.
ઓ લાયો લાયો, લે આ કાનો તમારો
આ મારો જ છે. જો આમ મારી વાત સાંભળ, તું ખાલી મને પ્રેમથી કીધું હોત ને લુગડાના પૈસા છોકરાને તો આલો, પણ અમે ના આલું, આલું એ નહીં.
હા હા, જો ભૈયા મારે તો કશું નહીં જોતું, પણ આ તો હું તો ખાલી તમારી પરીક્ષા કરતો હતો. કીધું આ તો તમારો ના હોય અને કાલ કોઈક બીજો લઈ જાય અને ધણી મારા ઘેર આવીને બે તો હું પછી બાકીનો બીજો દોરો લાવીને આલું છું હતી.
જો.
કોઈ ના આવે મૂર્ખા, કોઈ ના આવે, પણ તમારા દોરો ખરો ને પતાવો હતો.
ના ના ગલ બાબા, આ તો શું ને આમાં ડાયરેક્ટ ના હાલ દેવાય.
આ તો પૂછપરછ કરવી પડે બધી, એમને કોઈ આલી દેવાતું છે જો તે વસ્તુ. તમારો દોરો મળી ગયો કે ના મળી ગયો?
મળી ગયો, મળી ગયો.
અમુક કોઈ ના કરતા હો.
કશું નહીં કરવું હું પેલા બુવાન જઈને ના પડી આવું.
અને એ
હા, એટલે ના પાડી દેજો કોઈ કરીને. આ તો મફતનું લેવું ખાવું કોઈ નહીં, મારું ઘર ઘર નીકળી જાય હમણાં.
આમ હું આ દોરો કરો ઈકન માતાજી મેલ્યો, એ બુવાજી કે એમ કર્યો, પણ તને કશું નહીં થવા દો.
હા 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 હા
હેલ શું કીધું? અને આ મૂર્ખા, આવું કોક વસ્તુ જળન કોકની કિંમતી તો માનવાનું રાખવું પડે.
હા ગલબા ભાઈ, અમાર તો આલી દેવો તો કોઈ અમે પચાઈ જઈએ એવા નહીં, પણ આ તો પાકું સબૂત વગર.
તમે પતાવું જ હતું, મને ખબર પડી જતી, તમારા બોલવાના પાવર ઉપરથી ખબર પડી હતી.
ગલ બાબા તમારો દોરો મરી ગયો ને બસ ચાલ.
મળી ગયો જ ને, મારો હતો તે મને જ મળે.
હા રેડો, આવજો તન. હા હા, શાંતિથી જતા ઘેર જો. કાળિયા જબર થઈ ગયું, જબર થઈ ગયું. મફતનો દોરો લીધો ને એમાં તો જો દોરો જતો રહ્યો અને પેલા 10,000 રૂપિયા ઘરના ગયા લ્યા.
વાત સાચી બાપા.
આવી હરામની વસ્તુ ના લેવાય હો કાળિયા, ના લેવાય.
અને
આ તો હારુથી આલી દીધો, જો હમણાં ના લેવાત ને તો ગોમ વચ્ચે પાટ લખાવતા ગલબો તો પાછો.
વાત સાચી.
નહીં હારો ગલબો તો પાછો.
આપણે દોરાના ધણી થવા જ્યાં ને એટલે જ આપણા દખ હોવાને હું તો
વાત સાચી છે. અમે આવી વસ્તુ જણો તો ઘેર લાવવાની નહીં તારે.
ના,
આ તારા લીધે હું લાલચમાં આવી ગયો મફતનો.
ઘેર તો લવાય પણ પાછી રહીને હાલ દેવાય તો.
હા, તો અમે જણો તો બારે બાર હાલ દેવાની હોય, લાવવાની નહીં વસ્તુ. આ તારા લીધે મારા 10,000 નો ખાડો પડી ગયો. આ તહેવાર કરવા ભેગા કર્યા હતા.
બાપા, મારે એકલા નો નહીં ધણી તમે થઈ ગયા તા. મારે એકલા કે હો નહીં પા. આ જો કે બધો આરોપ મારા ઉપર નાખે. આ દોરાના લાલચુ તો મારા બાપો થઈ જતા, આમ મારા ઉપર બધો આરોપ નાખે. એના કરતી મેં તો ડાયરેક્ટ હાલ દીધો હોત ને તો ડાયરેક્ટ મને લુગરાના પૈસા તો આલો તો આ દખ હોણે એ નાખો હોત. અમુક પણ જરા તો ના લાવું.
ખરેખર મહેનત નું હોય ને એ સોય ના થાય હો, સોય ના થાય. ભલા શનાજીને 10,000 રૂપિયા હાલવા પડ્યા, પણ આ વસ્તુ મારી મારા પાસે આવી જાય. નકા ખરેખર ઘરમાં મોટો ખાડો પડત, 10,000 જાય એનો વાંધો નહીં, પણ આ મોટા ખાડામાંથી તો બચી ગયો. અને હારું થયું તે વળી હોય કીધું અને પેલા માતાની બીક ગાલી તરત જોરીઓને મોની ગયા. નકા મારા ઓરસા મોની એવા જ નતા. અને હું તો શોય જોઈ જ નતો માતા પાસે. મને તો શનાભાઈની આઈડિયા આલે તો શનાભાઈનો આઈડિયા કોમ કરી ગયો અને મારી વસ્તુ મારા પાસે આવી જાય.